નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. અત્યારે જે કહી શકાય કે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, એના દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે જે શિક્ષણ વિભાગમાં જે શિક્ષકોની ખાલી જગ્યા છે તેમાં 24,700 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આની પહેલાં એટલે કે 20 દિવસ પહેલાં જ આ જ કેબિનેટમાં એક જાહેરાત થઈ હતી કે ટાટના જે ઉમેદવારો છે તે TAT 1 અને TAT 2 માટે 7,500 જેવી જગ્યાઓ ભરવામાં આવશે. અમે અત્યારે જે નિર્ણય લેવામાં આવ્યો છે, ટોટલ કહી શકાય ટેટ 1 અને ટેટ 2 અને તેની સાથે ટાટ 1 અને ટાટ 2 માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે કે 24,700ની જે જગ્યા જે છે એ જાહેર કરવામાં આવી છે. સૌપ્રથમ એ જે નિર્ણય છે એને આવકારીએ છીએ. સાથે સાથે સરકારને એ પણ વિનંતી કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓ ખાસ કરીને વયમર્યાદાના પ્રશ્નને કારણે રહી જતા હોય અને બીજું કે ખાસ કરીને જે કોમ્પ્યુટર શિક્ષકો છે, જે વ્યાયામ શિક્ષકો છે, જે સંગીતના શિક્ષકો છે, એની ભરતી 2012થી કરવામાં નથી આવી, તો તાત્કાલિક ધોરણે એની ઉપર પણ નિર્ણય કરવામાં આવે. કેમ કે આપણે હમણાં જ શિક્ષણમાં જોવા જઈએ તો પ્રવેશ ઉત્સવ ઉજવ્યો છે, કન્યા કેળવણીના અલગ અલગ કાર્યક્રમો આપ્યા છે. તો તેમાં જે કાર્યક્રમો હતા તેમાં એ વાત કરવામાં આવી કે 25,000 જે ડિજિટલ લેબો બનાવવામાં આવશે. તો ડિજિટલ લેબની અંદર આપણે સમજી શકીએ કે કમસે કમ એક ટીચરની તો જરૂર પડે, જે કોમ્પ્યુટર આખે આખી જે કહી શકાય કે કોમ્પ્યુટર વિષય છે એ સમજતા હોય તેવાની. તો એના માટે આપણી પાસે સ્કિલ્ડ બેઝ શિક્ષકો છે, તો તાત્કાલિક ધોરણે એની ઉપર એટલે કે કોમ્પ્યુટર શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે. અને જે જગ્યા વ્યાયામની ખાલી છે, 2012થી વ્યાયામના શિક્ષકોની ભરતી જ નથી થઈ, તો એની પર તાત્કાલિક ધોરણે ભરતી થવી જોઈએ. અને વિદ્યાર્થીઓની સૌથી મોટી મૂંઝવણ તો એ જ છે કે મૌખિક જાહેરાત અત્યાર સુધી કરી દેવામાં આવી છે, પરંતુ લેખિત એની ઉપર કોઈ જ પ્રકારની હજી સુધી એમાં કાર્ય કરવામાં ન થયું. કેમ કે આજથી 15-20 દિવસ પહેલાં જ્યારે ટાટ ભરતીની જાહેરાત કરવામાં આવી 7,500ની, એ ફક્ત ને ફક્ત મૌખિક જાહેરાત હતી. જે અધિકૃત જે માધ્યમો જે છે, વેબસાઇટો છે, એ વેબસાઇટો ઉપર હજી સુધી જાહેરાત નથી થઈ. અમે એ વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે અધિકૃત જે માધ્યમો છે, એટલે કે એજ્યુકેશન શિક્ષણ વિભાગની જે વેબસાઇટ છે અધિકૃત, એની ઉપર તાત્કાલિક ધોરણે એમાં જાહેરાત કરવામાં આવે. અમારી માંગ એટલી છે, કેમ કે જે વેબસાઇટો છે એ વેબસાઇટ ઉપર હજી સુધી કોઈ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. જે વ્યાયામ શિક્ષકો છે, કોમ્પ્યુટર શિક્ષકો છે, સંગીત શિક્ષકો છે, ચિત્રકામના જે શિક્ષકો છે, એની ઘણા સમયથી આ જગ્યાઓ ખાલી છે, તો તેની ઉપર પણ કહી શકાય કે ભરતી કરવામાં આવે. ત્યારબાદ જે બદલીના નિયમો છે એ બદલીના નિયમો થોડા હળવા કરવાની જરૂરિયાત છે, જેથી કરીને હમણાં જોવા જઈએ તો બદલી મેળા પણ ચાલુ થશે અને તેની સાથે સાથે કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને નવી શિક્ષણ નીતિ પ્રમાણે આ રીતે જે રેશિયો છે કે 20:1નો, તો એ 20:1ના રેશિયા પ્રમાણે 80,000 જેટલી જગ્યાઓ ખાલી છે અને અલગ અલગ ફિલ્ડમાં ખાલી છે, તો એની ઉપર પણ કહી શકાય કે ભરતી કેલેન્ડરની મોટી આવશ્યકતા છે. એટલે આ ભરતી કેલેન્ડર છે એ કમસે કમ 5 વર્ષનું ભરતી કેલેન્ડર હોય અથવા તો 10 વર્ષનું ભરતી કેલેન્ડર હોય એવી અમારા વિદ્યાર્થીઓ વતી તમને રજૂઆત છે. બસ આટલી જ વિનંતી કે જે પણ જાહેરાતો થઈ છે એ જાહેરાત ઓફિશિયલ માધ્યમો ઉપર, એટલે કે શિક્ષણ વિભાગના જે અધિકૃત માધ્યમો છે એ અધિકૃત માધ્યમો ઉપર સત્વરે જાહેર કરવામાં આવે. આ જાહેરાત ફક્ત જાહેરાત ન રહે, કેમ કે ભૂતકાળમાં આવી ઘણી બધી જાહેરાતો થઈ ચૂકી છે. એટલે કહેવાય ને કે ભાઈ, દૂધના દાઝેલા છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે, આ એના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે ભૂતકાળમાં જીતુભાઈ વાઘાણીના સમયમાં 6200ની જગ્યાની જાહેરાત કરવામાં આવી હતી, પણ એ જાહેરાતમાં 2750 જે જગ્યા ત્યારે પેન્ડિંગ હતી એ અત્યારે પણ પેન્ડિંગ છે. એમાં પણ કહી શકાય કે કેબિનેટમાં જાહેરાત થઈ હતી. જ્યારે જ્યારે શિક્ષણ મંત્રીને પૂછવામાં આવતું ત્યારે એવું કહેવામાં આવતું કે ભાઈ, ટૂંક સમયની અંદર અમે આ ભરતી કરીશું, પણ એ ટૂંક સમય એ 3 વર્ષથી ભેગો જ નથી થયો. એટલે આ જે ટૂંક સમયની વ્યાખ્યા સરકારી ચોપડે શું છે એ અમે નથી જાણતા, પરંતુ અત્યારે જે જાહેરાત થઈ છે એ જાહેરાત જ્યાં સુધી અધિકૃત રીતે જે શિક્ષણ વિભાગના જે ઓફિસર પોર્ટલ છે એ ઓફિસર પોર્ટલ ઉપર જ્યાં સુધી એ નવા નીતિ નિયમો સાથે રજૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓને વિશ્વાસમાં નહીં બેસે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જે જાહેરાત છે એ જાહેરાતને અધિકૃત માધ્યમો સુધી પણ પહોંચાડવામાં આવે. જય હિન્દ, જય ભારત.